સુરતમાં નકલી મળવાની પરંપરા યથાવત. નકલી ચીજવસ્તુઓ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. સરથાણામાં કંપનીએ પોલીસને સાથે રાખીને દરોડા કર્યા. નકલી બ્રાન્ડેડ સાબુ, હાર્પિક બનાવતી ફેક્ટરી ઝડપાઈ. નકલી ડેટોલ સાબુ સહિતનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, શું બાતમી મળી હતી કે અહીંયા નકલી સાબુ કે હાર્પિક બનાવવાનું ડુપ્લિકેશન થઈ રહ્યું છે? કઈ રીતે બાતમી મળી? કેટલા સમયથી આખું આ રેકેટ ચાલતું હતું?
સરથાણા પોલીસ સ્ટેશનથી થોડા જ અંતરના અંદર એક શેડ રાખવામાં આવ્યો હતો અને ત્યાં આ બધું નકલી ચીજો બનાવવામાં આવી રહી હતી. જે કંપનીના નામે આ નકલી વસ્તુઓ બનાવવામાં આવી રહી હતી તેમને આ સમગ્ર મામલે બાતમી મળી હતી. તેમને પોલીસને સાથે રાખીને જ્યારે રેડ કરી હતી ત્યારે એ લોકો પણ ચોંકી ગયા હતા, કારણ કે બ્રાન્ડેડ સાબુ, હાર્પિક સહિતના બ્રાન્ડેડ ચીજ વસ્તુઓનું ડુપ્લિકેશન સામે આવ્યું હતું. એટલું જ નહીં, નકલી ચીજ વસ્તુઓ બનાવવામાં વપરાતું રો મટીરિયલ પણ મોટી માત્રામાં ત્યાંથી જપ્ત કરવામાં આવ્યું છે. બનાવટી ડેટોલ સાબુ હોય કે લિક્વિડ હોય તેનો પણ મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પ્રીતિ, મહત્વની વાત એ છે કે પોલીસ સ્ટેશનની નજીક જ ખેલ કરવામાં આવી રહ્યા છે અને શેડ પણ ભાડે ત્યાં જ રાખવામાં આવી રહ્યા છે, જેથી કોઈને શંકા ના જાય. જી.
આભાર આઝમ તમામ વિગતો માટે.